દોસ્ત તારી દોસ્તી મન પ્રાણથી પ્યારી, તારી દોસ્તી મન પ્રાણથી પ્યારી, ભલે જાય નહીં ભૂલું તારી યારી.
મારો વારો.
હરીભાઈ ઉતરો તાવડી તાવડી.
મચ્છી સડી ગયો મને.
હવે મારો.
હરીભાઈ
અરે ભોણા, એવું ના કરાય. તારે એકવાર નહીં. હા.
હવે મારો વારો.
હા.
આવો.
ભૂપતજી, આવો આવો.
આવો. મારે આજુ ઘેર આયા હતા એટલે મેં કીધું લેતા આવશે તને મો.
સારું કર્યું, સારું કર્યું.
એટલે
આ યાદકાની તો પથારી ફેરવી નાખી.
અરે રે.
અમારો કોઈ હેચકો.
સકરિયા બટાકા ચો મેલ્યા?
શકરિયા બટાકા.
ચમ ચમ લાયા છો?
ઘેર આયા હતા એટલે.
હા? પેલા પાગલ ના ઘરમાં પૂરી ના આવો લ્યા.
ઘેર આયા હતા. કેમ એટલે?
2 કલાક થી વાયકણ મરતા હતા તાણી અમે હાથકો બધો છે, આવતે પેલા તોડી નાખ્યો લ્યા.
એટલે મારો ભોણિયો શું નડે લે?
હું છે આઢો?
અરે કોઈ નહીં.
હા?
આ હમું કરે કીધું.
ઉવે ઉવે.
ભણા કોરે ઘડીક વાર.
એ પોપટ બોટકી ભાઈ.
હા.
પોપટ ના કહેવાય.
હરીબા.
આવો.
બધા તો ચોથી મહા થાતા હશે ભલા આદમી.
ગોમ.
શકરિયા ફુમદાગા.
હે.
હું શકરિયા શેકું.
શકરિયા હોય.
એ હરીભાઈ.
હા.
એ બટાકા ને સકરિયા હું બાફુ.
અરે.
તમારે હવે વધારે કઈ નહીં બાપુ.
અરે.
અરે એ તો હું શેકી નાખ્યો હવે.
ઓ હરી.
હા.
હું હેચકા મેકુન તો પાછા મન કોઈ કહેતા ના, કેમ કે તમાર બાનો હેચકો નહીં, અમાર મહાનો હેચકો છે કોઈ.
અરે તને કોઈ નહીં કે લ્યા.
સ્પેશિયલ લાયો મન માર કાકે.
ઓવે ઓવે ઓવે, કોઈ નહીં કહેતા.
પોપટ.
ઉતરો કે ફૂમતા કાકા, હેચકો તો હમો કરવા દો.
અરે એન મહાન એકોડ વાતો દ્યો ખેગારજી.
હા.
એન મહાન એકોડ વાતો દ્યો.
એકોડ દે લે.
મહા.
એકોડ એકોડ.
અલા મને બીક લાગે છે લ્યા.
અરે વાહ આઢો વાહ.
એ પડશે એ હરીભાઈ.
હીરના હેચકે ઝૂલે
મારો, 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 મારો.
રે. હીરના હેચકે ઝૂલે મારો આઢો રે.
એ શેદડાના દાડે બોજો રૂડો યાદ કરે, શેદડાના દાડે બોજો રૂડો યાદ કરે.
આહા, થઈ ગયા નાટક ચાલુ થઈ ગયા. વાયકણ કલાકારોની ભરતી ચાલુ છે ચમ? એટલે અમે શરબત મનાવા આયા છો વાયકણ.
હે?
અમારે એકવાનો ફૂમતા કાકા.
સારું.
હા.
યસ.
અરે ખેગારજી.
ખેગારજી.
આ તમે મને હાજર હોત ને તો ચો હેચકો બોધોત.
હા.
મને હાજર હોત તો ચો.
કાકા, કાકા, મા યાકોડ જો.
ઊંધું છે એરું, એરું ઊંધું છે.
પકડીને હું પેલા હાચવીને લાવું. ખેગારજી
તમે બધા ઓમ એકો ને આપણે ઓમ એક, આપણે બધા કરતી અળવા રૂટ હોય.
અરે અભી,
અભી ભય ઉતરે, ભય ઉતરે, ભય ઉતરે.
વાગે ઈકણ ઈકણ વાગે બટી.
હું બધું જો, હું બધું જો. હવે વાજુ ને, વાજુ ને.
નવો બોધો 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 બોધો.
હા બટી વાગે.
લ્યો આનું ખેંચજો ખેગારજી, લાવ.
ફિટમ બોધજો ખેગર માં.
બસ બસ.
હા, ખેગર માં ફિટમ બોધજો.
હા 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 ફીટમ બસ
અરે બસ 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 બસ.
આ પોપટના કોમમાં તો કોઈ ભલીવાર નહીં હોતો.
બસ અધે રાખો અધે એટલે
ફૂમતા કાકા તમે આકો, હું ગોણું ગઉં હેડો.
સારું છે.
ઉભા રહેજો ખેગારજી, આ બોધવા દેજો મને.
હા
હરીમા સકરીએ
હા,
હરખાઈમ નહીં આવે,
ચોકણી
સકારી હજી શેકવા નથી હો,
ઉભા રહેજો હો, વાગે નો મન.
આમ બટાકા
બટાકા શેકવા નથી.
કોકડી બટાકાની
હરખાઈમ નહીં આવે.
આ ખેંચજો, એ પાળવાની છે.
પાડવાની.
ઓવે
ખેંચો. એમ નહીં આઠું, ઉભો રા ભે,
હે
હા,
ઉભો રા, તારા માટે જ બોધું છું.
એટલે હરખાઈ ચમ આવતી નહીં?
હરખાઈ નહીં આવે મન લાગે હવે, એવું લાગે છે.
હા હરીભાઈ,
કેમ કેમ
હે કોઈ નહીં ફૂમતા આગા, બધું વેરાઈ ગયું, પટી ગયું.
શું બોલી ગયા ત્યાંથી?
એમ તો બોલતે નહીં આવડતું મહા, એમ તો બોલતે નહીં આવડતું.
હે
હરીન તો
એવું ના કહેવાય.
ઓવે
એને ખાલી મોટી મોટી વાતો કરતે જ આવડે, બીજું કોઈ નહીં.
લે આ તારે હરી ના કહેવાય.
લે હવે બેહી જો
કેવા જો ખેગારજી,
હા હા ભાઈ.
ખેગારજી, બેહી જો હડો.
હા
ફૂમતા આગા તમે બેહો, હું ગોણું કહું.
હે ઓવે ઓવે, એ આગળ રોકી, આગળ રહી
સારું તમે બેહો ખેગારજી, તમે બેહો.
હા હું બેહું ભૂમતા કાકા.
તો પછી મારો વારો જાણી યાર.
હા હા તારો વારો આવશે.
કોના તું યા કોઈ
અલ્યા
હા,
એટલે ભૂપતજી તમે શું બધું યાર?
અરે હમણાં આવો, હમણાં આવો.
પેલી મકા જતા હરખી જગ્યાએ જતા રહો એટલે બધું નમશે નહીં.
હા,
હા હવે હું એક સડાવું. હરીભાઈ તમે ગીત ગો.
ખરેખર ખેગારજી, હું નાનો હતો ને અને મને ઊંઘ ના આવતી ને એટલે મારા કાકો મારા માટે ગીત ગાતા.
હા
આજ હું તમારા માટે ગાયો.
ગો હાડો.
ખેગાર મારો પારણીએ ઝૂલે રે, ખેગાર મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે
એ એ
હા એવું નહીં.
કાકાનો હરી રે, ઝુલાવે એ કાકાનો હરી રે, ખેગાર મારો પારણીએ
એ
ભાઈ ભાઈ અરે વાહ.
ઝૂલે રે.
અરે વાહ ખેગારજી વાહ, તમે તો જૂના કારીગર લાગો છો.
બસ હવે, બસ હવે, બસ હવે.
બાય.
એ પડ્યો.
અરે એ તો પડવાનું તો હોય ખેગારજી, હચકામાં એની તો મજા છે.
એ ખેગારજી, ફૂમતા કાકા પાયો વાગશે ખેગારજી.
હે
ડોબડી મુઠા.
હાથવે
કશું ના થાય.
આઠો, હાથવે હાથવે
હે સારું.
હાચવીને ફૂમતા કાકા.
આઢું, હવે તમારે આઢું વારો આલો આઢો.
ના ના ઉભો રે કે
બે જા તાર મહા જોડે.
ઉલરશે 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 ઉલરશે.
બસ પેલી વખત
એ
ના ઉલડાય.
મકા.
મૂર્ખા.
હવે ભૂપતજી
બસ
હા બસ,
હું ને હરીભાઈ અકોડા, તમે સાઈડમાં રહો.
હા બે ન્યા કોડા
હા એકોડો
હા અમે બે
હેડો.
અભી પકડજે હો.
અકોડા.
સારું.
હજુ વધારે એકાડો કાકા.
ઉભાડો.
અલ્યા તારી. આટો આટો
શક્કર આયા,
હા,
ચક્કર આયા.
શક્કર આયા.
હા, વામ્યો ને એટલે
ચક્કર આયા બાપડા.
હા, હું
હા હા,
ઊભા થઈ જાઓ.
શકરીએ શકું.
વાપર્યો હરીભાઈ, તમે હેકો અને હું સકરિયા બાફુ.
ના ના, હવે તમારે નહીં બાપ, હું શકું.
હડો, હું હારે આવું.
ના ના, તમે તારું એનો ટેકો કરો.
કાકા, આપણને તો કોઈ ચક્કર બક્કર આવતા જ નહીં પાછા.
હા હા, એ તો મને ખબર છે.
ચકરીનું ચક્કર આવે ને.
એ
અરે એવું નહીં કેતો.
એ તો આહે છે.
અરે અરે એવું નહીં કેતો.
મોમા ગાડી મેલ્યો હમણાં હોયથી પાછા.
આડો આડો એ આડો ખેગારજી,
સોરી સોરી દાદા, સોરી સોરી, મન પમાયો એટલે.
હા
એક કામ કરો, આ પાયા ને એ અડી રીસી ભોય, એટલે આપણો મોસો ઊંધો ફેરવી નાખો.
હા હા, એવું તો બરોબર.
હા, ફેરવી દો. હા, આડો પેલી દોયડી ફેવરો.
હા, અલે હરીભાઈ
આયો.
હેડો, હવે મોસો ઊંધો કર્યો, મોસો ઊંધો કર્યો, હવે હેડો.
એ
એટલે એ
એ એ બકા, ખેગાજી ખમિયા કરી જાજો.
હરીભાઈ
મહેમાનસી,
પણ
મહેમાનસી, મને રીતો બરોબર નહીં સડે સર, ડાબલી મુઠાઈ પે પેલો પે નહીં સરતી.
શું થયું કાકા?
હું તમારા હંગાત આવું શકરીએ શેકવા?
તઈને ત્રણ ચકરી ભેગા થયા છે.
એ શું થયું લ્યા?
કોઈ નહીં, તમે તાર રેકો, અમે શકરીએ છે કે.
વાત કહું. હવે હે ને પેલા પોપટ નો વારો, પોપટ પછી તમારો વારો, અને તમારા વારા પછી મારા કાકાનો વારો.
હે ઓવે ના, મારો વારો નહીં, મારો વારો નહીં.
તમે બધા પૂરા કરી નાખું.
આપણે બે જણા ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ.
કશું ભાઈ બને હેડ. તારા ઘરનો ભાઈ બનું હું.
હા, એલા માર કે આર્યો.
કાકા હું આવું.
હા
એટલું બધું થરારતી છે ને
એને ચોક શેટો રમવા મેલ દો કે ફૂમતા કાકા?
ના મિલાય. માર ભણ્યાને હું લખી દઈશ તો ના મિલાય.
હા હા, અરે
ના કમવું પડે. તું
ભૂપતજી એ પાયા હાજર કરો કે.
હા, એ જ કરું છું ખેગારજી. હા, દોયડી ફીટ થઈ ગઈ છે.
એટલે ભૂપતજી તમે આયા તને હેચા નહીં, હવે તમારો વારો.
હા, અરે ભાઈ, મને તો છે ને હેતકામ બેહું એની ઘડી વોમિટ થાય છે.
એવું છે એમ?
ઓય
મારે આટલું તો તકલીફ છે છેડથી નહીં લ્યા.
ઓય, તને જ આઢું કઈ તકલીફ નહીં.
હરીભાઈ આવો, આવો હરીભાઈ આવો.
ખરેખર મારા આઢું ને જિંદગીની કોઈ તકલીફ નહીં હોય લે તને.
ના, તમે તાર રેકો બધા.
તમે યાર
નજર પેલું બાજુ રે, હેચકો આમાં કા પણ નજર પેલું બાજુ રે.
બેહી જાઓ હવે, જેને બેહવું હોય એને.
ના, મને બેહું.
એ હરીભાઈ, હેડો, તમે વારો નહીં લીધો.
ના ના, હું શકરીએ શીખું.
અરે એ તો ભૂપતજી શેખી, તમે બેહો હેડો.
ના ના, ઈયન ના ફાવે.
જો હું શેકું આડો.
અરે માર કાકો શકરીએ શકતા ને હવે શકું હું જો ખાલી.
અરે તમાર કાકો હું શેકી.
ના ના, અરે ભૂપતજી તમે મહેમાન છો, તમારી જોડે મારા કોમ ના કરાવાય ભલા આદમી, તમે સમજતા નહીં.
પછી શેકાય, પેલા તમે શેકાવો.
ના ના, એવું મત કર.
હું શેકું પારો.
એ અલ્યા પૂડો ના હળગાવા, લાકડો સી. અલ્યા,
કોણા? ઉવે ઉવે, બરોબર બરોબર.
એ તો બરોબર, એમ તો કારીગર છે.
બાપુ માં
એ તો બરોબર છે.
ઓન કરી ભાઈ, કાસા ખાવા હારા.
શું કીધું લ્યા?
હું
ખેગર
ખરેખર ઓને તો મગજ જ નહીં. ભાઈ હવે હળગાવ.
લાવજે પેટી, પેટી લાવજે.
અરે માં, અમાર બદલે લાયા હતા ને હાર્યું.
હરી હરી, પેટી આલજે, પેટી
હવે
કાકા
આલજે.
હવે હાથકામ બેહો કે હાથકો હુનો પડ્યો છે.
ઓય હે એકવા હે.
અમે મહેમાન છે એટલે અમારે બદલે લાયા, મને ખબર હતી.
હેડ, અમે તને કોણ હેડ, હવે તું બેહી જાય, તું બેહી જા.
બટાકો બટાકો બટાકો
અરે
બટાકો પછી.
બટાકો.
એ પેટમાં દુખે ના, અહીંયા પેટમાં દુખે યાર તમે.
કોઈ ના દુખાય, તમે શાંતિ રાખો કે હમણાં.
એ મારું મારું ખેગર માં આવવાનું મારું મારું.
માર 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 માર, અમારે સુપારી નંબર નો.
એ આમ તો પછી કોઈ જોતો નહીં, જોતો નહીં આમ તો પછી કોઈ.
સમજ્યો તો હું છે આ મહાનંદ ભણાને.
બરોબર છે, બરોબર છે, કમ્પ્લીટ છે હરીભાઈ, જે થાય સારા માટે થાય.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે. અભી પછી હું તને માર્યો લ્યા.
ના, એને મારવાનું.
મને મારો બા નહીં મારી ગયો, તું ચોથી મારે.
અલ્યા પણ
આહા બંકો તળ્યો.
માં હો માં હો.
એ
હા માં, મારો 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 ઉભા રહો.
છૂટી જાય છે યાર, શું વાંધો યાર.
હા હું જાઉં.
હા વડીલ,
હા વાઘુજી, ઓ
કેમ જ્યાં નહીં તમે સર્વેત ના એકવા?
આ તમે જઈને આયા છો એટલું ઓછું છે?
એટલે યાર અમારી વાત તો દવા દો કે હવે
હવે એકો આ રસ્તો ને પેલો રસ્તો. એટલે આ શરમ આવે છે કે નહીં આવતી અત્યારેમાં?
એમ હું નહીં. એટલે યાર તમે તો જાણ ભેગા થો તાણ ભાષણ આલો છો તો યાર આખું 20 રૂપિયાનું પીધેલું ઉતરી જાય છે ગળાની સોગન.
તહેવાર તો તાળવો તો. ઓહો હો હો, પથરા ઉપર પાણી છે, કોઈ ફરક નહીં પડતો તમને.
હે, હું તો પીધેલો હતો તે મન તો ના લઈ જાય, પણ તમે કેમ જ્યાં નહીં?
હા ચોકણ
એકવા પેલા ખેગાર ને હરીમ બધા જ્યાં ખેતરમાં ખાટલો અને વરેડો ને દુયડું ને બધું લઈને ગયા.
શું કીધું?
ખાટલો ને દુયડું ને વરેડો ને બધું લઈને ગયા ખેતરમાં.
આ એકવા ગયા છે ક્ષેત્રમાં, એકવા ગયા છે?
ઓવે ઓવે ગળા સોગન હરીન ખેગાર મન હોમાં ધક્યા હાલ.
વાઘુજી હા શું બોલો છો?
બાપુજી દારૂડિયન કેવું હોય ખબર, બોલતા હોય સાચું પણ કોઈ સાચું માને નહીં.
હા, એ તો સમજો, હા શું તો બોલતા જ હોય, વિશ્વા કોઈ ના આવતો હોય.
હા હા, વિશ્વા ના આવે કોઈ.
હા, તો હરી મારા જોડે જુઠ્ઠું બોલીને રોઢું લઈ ગયો એમ ને?
તમારું છે?
રોઢું મારું છે.
અરે તો જો ન કે રોઢવે ખાટલો બાંધવાનું કહેતા હતા, તોડી નાખશી.
વાઘુજી ખાટલા તો હવે હું હરિયાન બાજુ થોડી કાઢી નાખ્યો એની.
મને કહેતા હતા, પણ આપણે તો ચકરી છે નહીં, આપણે તો ના જ્યાં ના પાડી દીધી.
હે, તમે તો ડાયા છો ને, ચકરી નહીં તમે.
હા હા, કયો એ આડા રસ્તે જ્યાં છે.
ચી બાજુ જ્યાં સારે? આ રસ્તે જ્યાં છે એમ?
હા,
આ તમે હર્યા રસ્તે જઈને ઘેર જઈને સોના મોના હુઈ જો હાડો, તો હું પહોંચી વળ્યું. શું કીધું છો?
સારું હેડો.
નીકળતા નહીં.
હા, એ તો અમારી ચિંતા તો અમારે કરવાની.
તમારી અમારે ચિંતા કરવી પડે કે?
તો પછી ત્રણ હાથ પકડીને મેલવા આવો ઘર સુધી, હેડો, ચિંતા થતી હોય તો.
કેટલા વખત આવ્યો હું હાથ પકડીને મેલવા તમે?
આયા આયા નહીં પડ્યો.
કોઈ ફરક પડ્યો છે? સોના મોના ઘેર જઈને હુઈ જો હાડો.
સારું હેડો. મારે વર્ષો હરિયો બકાવે છે.
સાહેબ ભૂપતજી, શેચેલો સકરીએ કેવો શીખો?
અરે મોજ આવી ગઈ હરીભાઈ હો.
મજા આવી ગઈ ભાઈ ભાઈ.
ખરેખર ફૂમતા કા, આ ભૂપતજીએ તમારા ભાણાને શેટો મેળી દીધો ને, સારું કર્યું હો.
હા,
દાડેમો ખાવા જો છે.
પેલા ખાઈ રહ્યો તમે હો.
હળવે હળવા ખો હરીભાઈ, ગરમ છે.
બળ્યો
ઓવે
કેવું બોલે છે? પેલા ખાઈ દો.
બળ્યો બળ્યો.
કાચો રે થોડો
હા,
હે,
કાચો રે. હા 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 હા, બટાકો સોટ્યું.
હું જોઈ લે.
હાચવી હાચવી કો ઠરવા દ્યો.
અરે ભાઈ એકોડો કે.
હા, તમે ભયત્રી નેકળો થોડો.
હમ?
શું થયું? હા,
કોઈ નહીં.
ગરમ.
તાળવે સોટી ના રે. હે ભૂપતજી, તમારે તો એ બાજુ સર્વે થતી જ નહીં હોય ને લ્યા.
હા, અરે હરીભાઈ હું વાત કરું ભલા આદમી.
ચમ?
અરે સર્વે તો અમારે જબરજસ્ત થતી, પણ આવી રીતના હેચકાના ઝઘડામાં ઝઘડામાં છોકરા લડોય ને એટલે પછી એના માવીતરાને કંટાળી કંટાળી અને હેચકા બોધવાનું બંધ કરી નાખ્યું અને સકરિયા લાવવાનું બંધ કરી નાખ્યું.
હા
નકા મને તો તહેવારનો બહુ શોખ છે હરીભાઈ.
ભૂપતજી, સાચી વાત કરું, છોકરાના વોક નહીં હોતા, માવેતરના વોક હોય છે.
હા,
એ
ધોણી લાયો ધોણી કાકા,
એ પૂંખ કહેવાય.
હાય બળ્યો.
ધોણી કહેવાય.
અરે પૂંખ કહેવાય.
લે ના ના લે, આ ખાઈ લે પેલા.
હું શેચી ના ઉભા રહો.
ગરમ છે, ગરમ છે, ગરમ છે, ગરમ.
લાવો આ શકર્યું ખા.
હા, લે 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 લે.
ગરમ છે હો, હાસવજી.
હા, શું ખાજો લ્યા.
હરીભાઈ, એક વાત કહું?
નક્કી જો તાળવે સોટી જાય ને તો ભોગા પડે એમ થાતી હોવે.
એ હરીભાઈ, મારી વાત તો સાંભળો.
હા હા
મને છે ને આપણો નેના નેનો તહેવાર આવે ને એ એનો હરખ આજે એનો એ જ હોય છે હો.
હા, એટલે ભાઈ આપણા તહેવારનો આપણા નરક ના હોય તો કને હરખ હોય કેજો મને.
હા, અને હું તો કહું છું દરેક તહેવાર મનાવાય.
મનાવાય.
હા, હું લઈને આયા છે ને હું લઈને જવાના છે ભાઈ.
ફૂમતાકા, હવે શું કરે ખબર છે? આરે મોસો આપણે ખોલી દો અને ધોકો બધો અને પછી એક સડાવ બરોબર નહીં.
હા હા,
હા,
ગરમ ગરમ હતું યાર, મને આવું નહીં કરવાનું લે.
અરે ભાઈ, પોપટ મરચું નહીં ખાઈ ગયો, પોપટ સકરિયું ખાઈ ગયો.
લે એ
અરે ભાઈ,
ગાડી દો, ગાડી દો.
અલ્યા બહાર નાખ્યું, બહાર નાખ્યું, જીભ પડી જાય.
ગળાઈ નહીં, ગળાઈ નહીં, ગળાઈ.
લે તારી પોણી નહીં.
ઉપાધિ કરી. અરે હરીભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તો છે બળે જ નહીં ને વધારે.
અરે ભાઈ,
તાળવું જીવ બાપડાનું.
ના ના, જો નહીં આમ તો કોઈ નહીં થાય, નહીં
અલે તાળવું જીવ.
કશું ના થાય નહીં કોઈ.
અલ્યા બચી ગયો તું.
હે, શું કીધું?
અરે બધું,
રમણ રમણ ના બોલાય યાર.
અલ્યા રમણ બમણ ના બોલતો લ્યા.
હે,
લે શાંતિ રાખો કી.
પાણી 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 પાવો, પાણી.
અલ્યા ડાબડી મુઢા, આ બધા તારા વોક છે લ્યા. ના હોય ના લાઈ લાઈ ભેગા કર્યા છું વાયકણ. ખબર નહીં પડતી લાગી, શરમ નહીં આવતી તને?
એટલે
આ ચકરી ચકરી બધા ઉડ્યા આયા છે.
એ ચકરી તારો કાકો.
એ અલ્યા કાકા ઉધી ના બોલ કે હમણાં મોઢું ફેરવી નાખો. હા,
બાય
આ ભેગ.
અલ્યા તહેવારના દાડા ઘેરવા લ્યા,
કોઈ નહીં તમારા બાનું, અમે તમારા મહાન ઈ આયા છીએ કોઈ.
જેના તેના તહેવાર બગાડવા હેડે આવો છો બસ.
એ જો જો તમાર બાનું સતાણ વાયકણ
બાય. અલ્યા
અરે આઢો, મારી વાત સાંભળો.
આખા તહેવારની પથારી ફેરવી નાખી.
હવે છે ને હું ઘેર જઉં છું.
હે, ના નહીં જાવ.
અરે મારી વાત સાંભળો, આ બધું મને કહેવામાં આવે છે અને ખોટું મારે તમારા ઝઘડામાં લોબુ ના કરાય, એના કરતા હું મારા ઘેર બરોબર છું. લ્યો આવજો.
અલ્યા
એ હેડ લે હેડ. આઢો આવજો.
ભૂપતજી,
હા,
આવજો લ્યા.
ભૂપતજી, ભૂપતજી વાત કહું છે.
અરે આવજો. અરે
ભૂપતજીના વાક નહીં.
જો ભૂપતજી,
વાહુ પાડશો, વાહુ પાડશો નહીં.
અરે આઢો,
કુવાસી અને કુવા હો, કોઈ દાડો વાહુ ના પડાય.
અરે આઢો આવું નહીં પાડતો, પણ આ તો જે હતું એ મેં કીધું.
જો ભૂપતજી, ના ના ખોટું લાગ્યું માફ કરજો.
અરે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
તમે તૈયાર, તમે આવો હો દોના મારા ઘેર આવો, ગમે એવો તહેવાર હોય તો મારા ઘેર આવો, મને કશો હોતો નહીં, પણ ખાલી મોને ઘેર મેલીને આવો ચોક.
હા,
અલ્યા ચોક રૂમમાં પૂરીને આવો અને હંગાત લઈને આવો યાર.
આવશે આવશે, માર ભોણિયો તો આવશે. બસ બસ હવે બસ.
તારું
બસ ભણા ભણા, બસ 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 હવે
એ એ એ એ ભૂપતજી, ભૂપતજી લે, એ તમે મહેમાન છો લ્યા, એ હારું ના લાગે આ.
બસ આઢું
હરીભાઈ, હરીભાઈ વાત કહું, હવે મારો વનક કના આઈને મેલીને આપો, વને મગજ નહીં.
બસ.
પણ તમે સમજો છો યાર, તહેવાર બગાડે છે યાર.
હું તહેવારનો શોખીન માણસ છું એટલે આવતો રહું છું.
ના ના ના,
જો હોળીમાં આવે તો કલર કલર કરીને જાય છે, દિવાળીમાં આવે તો ટેટા ફોડીને જાય છે, આ
અરે
તમે બધા હળક છો.
સવરતમાં આવે તો સકરીઓ ખવડાઈ ગયો.
હવે તમે હળક
એ
ઊનું લાય ભરી લાય એકલા આગા.
અરે અબે અરે શાંતિ રાખ, શાંતિ શાંતિ.
કાકા તમે આગા જો, તમે આગા જો.
અરે તમે જો, અરે તમે હાથવી જતા રહો હવે.
અરે હું જાઉં હરીભાઈ હો.
આઢું
હા હા
પહોંચીને ફોન કરી દેજો.
એ હારું.
આઢું, હા આવજો.
એ હા,
હવે
એ તારે હેકું હોય તો હે જ ચૂપચાપ બેસી જાય છે, નકી ધોકા ભેગા હાડકા ભાજી નાખો. હા,
શું કરવાનું છે હવે? એકવાર રહેવાનું છે વાયકણ.
અલ્યા મહેમાન ઘેર આવે છે યાર, કઈ શું લઈને આવે છે? શરમાતા નહીં લગી રે.
દુઃખ છું મને
એટલે તમને દુઃખ નહીં થયું, દુઃખ તો અમન થયું છે લે.
માર આજુ મારું જતો રહ્યો.
અમારો આખો તહેવાર બગડ્યો.
અલ્યા તમારો હરી જતો રહો, તમને ખબર ના પડો તમને. આ તો શકર્યું હતું મામણે આકારો બીજો હોત તો હમણે.
હવે ઉઠો હેડો એક. હરીભાઈ તમે બેહો, હવે હું એકડું ઘડી. હમા બેહો હરીભાઈ, હમા.
ક્યાં ગોળો?
એ ધોકો મેલ દો પણ પડશો.
અહીંયા એ પરસલ્યા પરસલ્યા ખેગારજી.
હરી મારો પારણીએ ઝૂલે રે, હરી મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે
રાણીએ ઝૂલે રે
એમનો નાબર
હરીનો કાકો રે, ઝુલાવે એ હરીનો કાકો રે, હરી મારો પારણીએ ઝૂલે રે, મારો પારણીએ ઝૂલ.
મારો પારણીએ ઝૂલે રે, હરી મારો પાર.
કદે ટોકો
એ હરીભાઈ,
કોઈ નહીં કોઈ નહીં.
પાડ્યો લ્યા.
મફુજી, આ મફુજી,
ધોકા બગાડી લે.
હે,
કોઈ નહીં કર્યું.
શું નહીં કર્યું તમે?
આમ શું હતું?
હે, આ શું છે? શું કરીને બેઠા છો?
ઇંચકો ઇંચકો.
હે હે હરીભાઈ, હે
બાપુજી હકતા જો ધોકો મેલ દે પેલા, ધોકો મેલ.
ધોકું હું નહીં છોડું. અભળો મારી વાત, તમારે તો દબલો ખેંચવાનો હતો.
હા વાત સાચી છે, પણ ટ્રેક્ટર વાળો ના આવ્યો.
એટલે આ જૂઠું કેટલું બોલશો તમે? એમ કેવું તું કે મારે એકડો બધવાનો છે, ક્ષેત્રમાં જઈને હેકવાનું છે. હે,
ના એવું
એ હવે જવા દો, ભૂલ થઈ ગઈ હવે.
હા, એટલે ભૂમતા કાકા શરમ આવે છે? આ શું કરીને બેઠા છો તમે?
એ તો બટાકા શકરીએ છે તો.
હે, બટાકન સકરિયા છે આ ધૂળમાં પૂળા પડ્યા છે, આ ખડું પડ્યું છે, તમે જાણા છો લે?
ઓવે ઓવે.
એ તો અમે હતા હાજર, અમે હાજર હતા કે
હે, અલ્યા એકવાની ધૂનમાં હતા, તમારા મગજ ચોકણ હતા. આ બધું વાયરો આવેલા હળગે તો પછી એટલે કોક દાડો કાઠું પડી જાય કુશું આવી રીતના.
કોઈ ના હળગે.
મફુજી, તહેવાર છે તો તહેવાર તો મનાવવો પડે.
હા,
ફૂમતા કાકા તહેવાર તો અત્યારે છોકરો યાકી આપડા ઘેડા ઘેડા ગધાડા જેવડા જેવડા ના યાકી બધા ના કેવરાવો મને છોડી દો. હરીભાઈ અકોળો હેડો
અરે એકવા દો કે.
છોડો કુશું. હરીભાઈ રોઢું છોડો.
બાપુજી, મારા કાકાની સોગંદ હજી ક્યાંકવાની હરખે નહીં આવી અમારે.
તમે ત્રણે જણા ઘેર હેડો, હું અકોળું છું. હેડો તઈને ને અકોળું છું હું.
અરે
રોઢું છોડો તમે. ખેગારજી રોઢું છોડો કુશું.
હા હા,
આ છોકરો એક તમારે એકવાનું હોય
હવે પણ આંકવા દીધા હોત તો બાપડે શું હતો એમ.
એટલે નહીં એચા નહીં ધરાણા તમારા માવિત્રી તમને નહીં એકોળે ક્ષેત્રમ ચેવા ઉડ્યા આયા છે.
બધી શરૂઆત અહીંથી થઈ છે.
હે, અલ્યા પણ ઘેર એકોળા બોધો તો તહેવારના દાડે છોકરા ભેળા યાકી.
ઓવે.
આ તો તમે એકલ હુરા છો. હે
એ તો
બસ હવે
હેડો કુશું અધેર છોડો
સારું પણ હતી.
છોડો તોડી જ નહીં રહ્યા કરો હડું.
ના ના, હાજુ છે.
હવે ઈ તો ઉપર ખબર પડે હવે
અલ્યા બંધ થોકી.
કેટલો ગહારો અડ્યો.
હરીભાઈ સડજો અધેર છોડો હેડો કુશું.
ના ના, ખેંચવાનું છે, ખેંચવાનું છે.
હા
એ પેલા આ તો છોડો લ્યા, પાહો તો છોડો.
એ
જો એ વધનું કર્યું ને.
કેમ આમ થાય?
હરીભાઈ સડજો અધેર સડો હેડો.
હા
અલ્યા નવો નવો ભરેડો છે મારો, સડો. અલ્યા હા,
ઓ ભાડો ભાડો મોસાડું હડો.
અરે હરીભાઈ તમે સડજો.
હા, ના ના, જવા દો કી પાર આવે
અલ્યા પડશી તો મરશી તો આ સર્વે બગાડશી ત્યાંકની. એ ફૂમતા કાકા
તેમ જ કહું.
હે કેમ
ઓરા ઓરા નહીં સાડું તમારે. હરીભાઈ સડે છે હેડો.
તો તું વાંચી ચડી દો,
હરીભાઈ સડો.
હરીભાઈ સડી જાજો અહીંથી.
લબડીને ચડી દો.
હવે ટાકા કર્યા વાળા ફટોફટ સડી દો હેડો.
બાપુજી, એકવા જો કી, એકવા જો કી.
હે અલ્યા કુશું પડતું કરો રોઢું મારું.
મફુજી એકવા દો કે અમને એકવાનો હરખ છે.
ઓવે,
હે એકવાનો હરખ છે?
અટક છે.
હા
સારું કશો વાંધો નહીં, તમારો હરખ મારે ભાગવો નહીં. આ રોઢવાના તમે 500 રૂપિયા મને આલજો હેડો.
કેમ કેમ 500
હે
સારું, કશો વાંધો નહીં.
રૂપિયા?
500 રૂપિયા
હા 500 રૂપિયા
આપણે ભાગમાં બોલી થઈ હતી, ખબર છે ક્યાં?
હા,
હાલ તમે તાર પૈસા આલો, પછી આપણે ભોગવી લે.
પણ મેં ઘેર 100 રૂપિયા કાઢ્યા તા.
એ બધો હિસાબ આપણે હોજે કરો, હોજે હિસાબ કરો બસ.
હા, ચેટલા ચેટલા?
લાવો, 500 રૂપિયા લાવો. હાર્યું રોઢું તમારું ને હવેનું રોઢું લાવ્યો એ મારું. અને આ રોઢેથી તમે તારા આખો દાડો એચે દો, આશી રાત એચે દો, એટલે આ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હા, મારું SB Hindustani, હા.